GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
પંચમહાલ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર આશિષ કુમારના માર્ગદર્શન હેઠળ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની અઢાર પંચમહાલ બેઠકની મતગણતરી ઇજનેરી કોલેજ, નસીરપુર, તાલુકો ગોધરા ખાતે તારીખ ચાર છ બે હજાર ચોવીસના રોજ સવારે આઠ વાગ્યાથી શરૂ થશે. પંચમહાલ જિલ્લા ચૂંટણી અધિકારીએ મતગણતરીની પૂર્વ તૈયારીઓને લઈને કલેક્ટર કચેરી સભાખંડ, ગોધરા ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. જિલ્લા ચૂંટણી અધિકારીએ માહિતી આપતા જણાવ્યું હતું કે ચૂંટણી તંત્ર દ્વારા મતગણતરીની તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. અઢાર પંચમહાલ લોકસભામાં સમાવિષ્ટ સાત વિધાનસભા મત વિસ્તાર મુજબ અલગ અલગ ટેબલ હોલમાં કુલ એકસો પંચાવન રાઉન્ડમાં મતગણતરી યોજાશે, જેમાં કુલ અગિયાર લાખ સોળ હજાર એકસો એકોતેર ઈવીએમના મતો અને પંદર હજાર નવસો બોતેર પોસ્ટલ બેલેટની મતગણતરી કરવામાં આવશે, જ્યારે અત્યાર સુધી સાતસો આઠ સર્વિસ વોટર નોંધાયા છે. તેમણે જણાવ્યું છે કે સાત વિધાનસભા મતદાર વિભાગ મુજબ અલગ અલગ રૂમમાં ચૌદ ટેબલની વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક ટેબલ ઉપર એક મતગણતરી સુપરવાઇઝર, એક માઇક્રો ઓબ્ઝર્વર અને એક મતગણતરી સહાયક રહેશે. મતગણતરી માટે કુલ પાંચસો ચાળીસથી વધુ અધિકારી કર્મચારીઓ ફરજ બજાવશે. કાયદો અને વ્યવસ્થા માટે ત્રણ લેયરમાં સિક્યુરિટી ગોઠવવામાં આવશે, જે માટે પાંચ ડીવાયએસપી, દસ પીઆઈ, ત્રણસો ચોર્યાસી પોલીસ જવાનો તથા પાંત્રીસ સીઆઈએસએફ અને એસઆરપી જવાનોની ફાળવણી કરવામાં આવી છે. એક વિધાનસભા મત વિસ્તાર દીઠ ચૌદ ટેબલ એમ કુલ સાત વિધાનસભા મળીને કુલ અઠ્ઠાણું ટેબલ ઈવીએમ માટે તથા પોસ્ટલ બેલેટ માટે અલગથી સાડત્રીસ ટેબલ પર મતગણતરી હાથ ધરાશે. અઢાર પંચમહાલ લોકસભાની વિધાનસભા મતદાર વિભાગ મુજબ મતગણતરીના થનાર રાઉન્ડની વિગતો અંગે જણાવ્યું છે કે એકસો ઓગણીસ ઠાસરા વિધાનસભા માટે બાવીસ રાઉન્ડ, એકસો એકવીસ બાલાસિનોર માટે ચોવીસ રાઉન્ડ, એકસો બાવીસ લુણાવાડા માટે છવ્વીસ રાઉન્ડ, એકસો ચોવીસ શહેરના એકવીસ રાઉન્ડ, એકસો પચીસ મોરવા હડફના અઢાર રાઉન્ડ, એકસો છવ્વીસ ગોધરાના એકવીસ રાઉન્ડ અને એકસો સત્યાવીસ કાલોલના ત્રેવીસ રાઉન્ડ મળીને કુલ એકસો પંચાવન રાઉન્ડમાં મતગણતરી કરવામાં આવશે. મતગણતરીની કામગીરી સુપેરે પાર પડે તે માટે પંચમહાલ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. જિલ્લા ચૂંટણી અધિકારી આશિષ કુમારે પૂર્વ તૈયારીને લઈને સંબંધિત અધિકારીઓ સાથે પણ સમીક્ષા બેઠક યોજીને ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ વિવિધ કામગીરીની સોંપણી કરાઈ છે, જેમાં મેડિકલ ટીમ અને નગરપાલિકા, ફાયર વિભાગ, બીએસએનએલ, જીઈબી સહિત વિવિધ વિભાગના કર્મીઓ પણ તેમને સોંપવામાં આવેલી કામગીરી પ્રમાણે ફરજ બજાવશે.
કાઉન્ટિંગની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. એમાં કમિશનની સૂચના પ્રમાણે સિક્યોરિટી બંદોબસ્ત, કાઉન્ટિંગ સેન્ટર ઉપર તમામ પ્રકારની વ્યવસ્થાઓ, કાઉન્ટિંગ હોલ્સની અંદર તમામ પ્રકારની વ્યવસ્થાઓ એ આપણે કરી આપી છે. એટલે પરમ દિવસે ચોથી તારીખે સવારે આઠ વાગ્યાથી કાઉન્ટિંગની પ્રોસેસ ચાલુ થશે. એમાં ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન્સ અને પોસ્ટલ બેલેટ બંનેની કાઉન્ટિંગ આઠ વાગ્યા ચાલુ થઈ જશે. સિક્યોરિટી બંદોબસ્ત વ્યવસ્થિત રીતે આપણે ત્રણ લેયરમાં ગોઠવી નાખ્યું છે. એ જ રીતે આપણા જે મેન પાવર છે, જે કાઉન્ટિંગ સ્ટાફ છે, એને આઈડેન્ટિફાઈ કરીને એની બે તાલીમો પૂર્ણ થઈ ગઈ છે અને કાઉન્ટિંગ હોલ્સમાં પણ તમામ પ્રકારની જે વ્યવસ્થાઓ છે એ પણ પૂર્ણ થઈ ગઈ છે. એટલે વહીવટી તંત્રની તૈયારીઓ ચૂંટણી પંચના દિશા નિર્દેશો દિશા નિર્દેશો પ્રમાણે અઢાર પંચમહાલ સંસદીય મત વિસ્તારમાં પૂર્ણ છે અને આપને ખાતરી છે કે કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ કે ઇસ્યુ વગર વ્યવસ્થિત રીતે કાઉન્ટિંગની પ્રક્રિયા પૂર્ણ થશે. સંસદીય મત વિસ્તારની અંદર સાત એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી સેગમેન્ટ છે. દરેક એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી માટે અલગ કાઉન્ટિંગ હોલની વ્યવસ્થા છે. સૌથી વધારે રાઉન્ડ્સ લુણાવાડામાં છે, જ્યાં ટોટલ છવ્વીસ રાઉન્ડ્સમાં ઈવીએમની કાઉન્ટિંગ થશે. એટલે પંચમહાલ સંસદીય મત વિસ્તારમાં ઈવીએમની હું વાત કરું તો છવ્વીસ રાઉન્ડ્સમાં કાઉન્ટિંગ પૂર્ણ થશે.
એ ખાસ કરીને સર, કેટલો સ્ટાફ રોકાયેલો રહેશે અને શરૂઆત બેલેટ પેપરથી થશે કે ઈવીએમ મશીનથી?
પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી માટે આઠ વાગ્યા ઈવીએમ અને પોસ્ટલ બેલેટ બંનેની કાઉન્ટિંગ થશે. ઈવીએમ માટે અને પોસ્ટલ બેલેટ માટે કાઉન્ટિંગ હોલ્સ અલગ અલગ છે. દરેક ટેબલ ઉપર ઈવીએમની કાઉન્ટિંગની વાત કરું કે પોસ્ટલ બેલેટની વાત કરું, પણ જે ચૂંટણી પંચની સૂચનાઓ છે એના પ્રમાણે રિઝર્વ સાથે વ્યવસ્થિત પૂરતા પ્રમાણમાં સ્ટાફ ઉપલબ્ધ છે.